બાબાજીપુરા જૈન સંઘની ચૈત્ય પરિપાટી યોજાઈ ધર્મસુરી સમુદાયના સાધવી રાજા મહારાજ તથા પદ્મ રત્નાશ્રીજી મહારાજે નિશ્રા પ્રદાન કરી જૈન ધર્મમાં ચૈત્ય પરિપાટીને શ્રાવકનું અવશ્ય કર્તવ્ય ગણવામાં આવ્યું છે પર્યુષણ પર્વના વ્યાખ્યાનમાં પણ ગુરુ ભગવંતો આનું મહત્વ સમજાવતા હોય છે જૈન અગ્રણી દીપક જણાવ્યું હતું કે આજે સવારે બાબાજી પુરા જૈન સંઘ ડેરાપોળ ખાતે ગોળીજી પાર્શ્વનાથ લઈ દર્શન કરી વાતે ગાતે સંઘની ચૈત્ય પારિપાટી રાજમાર્ગો ઉપર નીકળી હતી જે કોઠીપોળ જૈન સંઘના શાંતિનાથ લઈ પહોંચી હતી ત્યાં દર્શન તથા ચૈતન્ય વદન કરવામાં આવ્યું હતું તથા ભગવાનને વિવિધ દ્રવ્યો તથા આવશ્યક વ્યંજનો અર્પણ કરવામાં આવ્યા હતા એમ સંઘ પ્રમુખ નવીનભાઈ શાહે ત્યારબાદ ચૈત્ય પરિપાટી મામાની પોળમાં મહાવીર સ્વામી જીનાલય પહોંચી હતી અને ત્યાંથી મનમોહન પાર્શ્વનાથ જીનાલય દર્શન વંદન કરી પરત ડેરા પોળ પાછી ફરી હતી એમ સંઘના યુવા અગ્રણી જીગર શાહ તથા હાર્દિક શાહે જણાવ્યું હતું ચૈત્ય પરિપાટી પૂર્ણ થયા બાદ સંઘની નવકારશીનો કાર્યક્રમ યોજાયો એમ મનન શાહે જણાવ્યું હતું આદા કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્યો તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ ટ્રસ્ટી રતિલાલ શાહ સમસ્તના ઉપપ્રમુખ લલિતભાઈ શાહ ભૂપેન્દ્ર શાહ સહિતના અગ્રણીઓ જોડાયા હતા ચૈત્ય પર્વ વાટી એટલે એક એક દેરાસનના દર્શન થાય અને એ અંદર શું અલૌકિકતા છે શું પ્રખ્યાતિ છે એ જાણવા માટે મળે અને દેરાસનના દર્શન કરવા વરગોળામાં જઈએ ચતુર્દી સંઘ થઈ જઈએ એટલે લોકોને આમ થાય કે જૈન જૈન સંઘના પરિસંધ પર્વ પૂરા થયા અને એના હિસાબે કેટલાક ધર્મ પામે સંપ્રતિ મહારાજા જયારે ગુરુ મહારાજ પ્રવેશ કર્યો અને એ વખત બધો માહોલ એવો હતો એટલે સંપ્રતિ મહારાજે ઉપરથી જોયું કે આ મેં કોઈ ગુરુ જોયા છે અને એનાથી એ જાતિ સ્મરણ જ્ઞાન પામ્યા અને પોતાનો પૂર્વભોગ જોયો એટલે શાસનની ચડતી થાય અને લોકો પણ ધર્મમાં વ્રત થાય ધર્મમાં શ્રદ્ધાવાળા થાય એટલા માટે આ છેલ્લું આવશ્યક ચૈત્ય પરિપાટી છે અવશ્ય કરવું જોઈએ ચૈત્ય પરિપાટી શબ્દનો મતલબ શું થાય ચૈત્ય એટલે નિરાશા પરિપાટી એટલે કે ચતુર્વી સંઘ સહિત પરિપાટી એટલે દર્શન કરવા માટે જવું બોલો જવું બોલો જેને શાસન